જીવનના અદ્ભુત રહસ્યો, Chp3. હવે સફર શરૂ થાય છે. તમારા પ્રોબ્લેમ સાંભળવા માટે એક મિત્ર હોય અને તમારા પ્રશ્નો બાબતે તમારી સાથે ચર્ચા કરે તે નિરાકરણનું પહેલું પગલું છે. હજારો માઇલની મુસાફરીની શરૂઆત તો પહેલા કદમથી જ થાય છે. લાઓ ત્ઝુ. જ્યારે આપણા અંગત માણસો પોતાની ચિંતાઓ આપણી સાથે વહેંચી રહ્યા હોય ત્યારે આપણે શું કરી શકીએ? હેરી જ્યારે તેની અંદરની મથામણ મને કહી રહ્યો હતો ત્યારે હું તેને આવું કહેવા પણ માગતો હતો, પણ મને મારી સાધુ તરીકેની તાલીમ યાદ આવી. આપણી મૂક હાજરી હજાર નકામા શબ્દો કરતાં વધુ શક્તિશાળી હોય છે. આપણે સૌને બે કાન અને એક મોઢું છે. આપણું સાંભળવાનું અને બોલવાનું પણ તે પ્રમાણમાં હોવું જોઈએ. સામાન્ય રીતે લોકો જ્યાં સુધી તેમને બરાબર સાંભળવામાં અને સમજવામાં ન આવે ત્યાં સુધી કોઈ નિરાકરણની આશા રાખતા હોતા નથી. મને એ દિવસો યાદ આવી ગયા જ્યારે લોકો મારી પાસે આવતા અને મને તેમના વિશ્વાસમાં લેતા. તે વખતે હું એક યુવાન, ઉત્સુક, તાજગી ભરેલો ચહેરો ધરાવતો સાધુ હતો. મેં નવા નવા કેળવેલા મારા સિદ્ધાંતો અને જીવનના હેતુઓ દ્વારા દુનિયાને માર્ગ બતાવવા માટે આતુર મારી આ નાદાનિયતમાં હું મને જે કોઈ ઉકેલ જણાય તે તરત જ કૂદીને કહી દેતો. એ પણ પરવા કર્યા સિવાય કે લોકો તમારા જ્ઞાનની પરવા ત્યાં સુધી નથી કરતા જ્યાં સુધી તમને વિશ્વાસ ન આવે કે તમે તેની પરવા કરો છો. ખરેખર જોઈએ તો માનવ પરિસ્થિતિના કોઈ પણ પ્રશ્નના ઉકેલ સજાગ અને સહાનુભૂતિથી સાંભળવામાં આવે તે સિવાય શક્ય નથી. સામેવાળાની વાત ધ્યાન દઈને સાંભળવાનો અભિગમ તમે જે જ ઉકેલ સૂચવો છો તેના માટે તેટલો જ અગત્યનો છે. હું આ વખતે હેરી સાથેની વાતચીતમાં અગાઉ જેવી કોઈ ભૂલ કરવા માંગતો ન હતો. મને આનંદ એ વાતનો થયો કે ટ્રાફિક હવે થોડો ક્લિયર થતો જતો હતો અને તે સાથે જ મારા વિચારો પણ. થોડી શાંતિની પળો વીતી અને પછી હું બોલ્યો, હેરી, મને ઘણો અફસોસ છે કે તું આવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. મારી ઉપર વિશ્વાસ મૂકીને આ બધું મને કહેવા બદલ હું આભારી છું. પણ હું તને પૂછું છું કે જ્યારે તું કોઈ પણ આ તારા પ્રોબ્લેમની વાત કરે તે પછી તું હળવાશ નથી અનુભવતો? પરિસ્થિતિમાં કંઈ સુધારો થશે તેવી આશા નથી જાગતી? હેરીએ અસમંજસમાં મારી સામે જોયું. મારે આ બધા ગૂંચવાડામાંથી બહાર નીકળવું છે, પણ મને મારી આ જિંદગીને સંપૂર્ણ પાયમાલ કર્યા સિવાય આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી. હું હવે લગભગ 40નો થયો. બહુ મોટા ફેરફાર જીરવી શકાય તે હવે શક્ય નથી રહ્યું. મારે શું કરવું? મારે શું કરવું? આ શબ્દો જે કોઈ જીવન સુધારક હોય તેને માટે સૌથી આકરા શબ્દો છે, મેં વિચાર્યું. તેનું મુખ્ય કારણ એ છે કે તેને હું જે પણ કંઈ કહેવાનું કહું તો તે જાદુઈ શબ્દો માનીને ચુસ્ત રીતે અનુસરશે અને તેની સામે નિશ્ચિત પરિણામોની આશા રાખશે કે ગૌર ગોપાલદાસે કહ્યું છે એટલે આમ થશે જ. પણ ખરેખર એમ હોતું નથી. ઘેટાની જેમ આંખ બંધ કરીને કરવામાં આવતું અનુસરણ ક્યારેક આપણને ભટકાવી મૂકે છે. જિંદગીના રસ્તાઓની પસંદગી કરવી એ તો કોઈ શોપિંગ મોલમાંથી વસ્તુ ખરીદવા બરાબર છે. ત્યાંનો સેલ્સ બોય આપણને ઉપલબ્ધ બધી જ વસ્તુઓ બતાવશે અને દરેકના ગુણ અને ખામીઓ પણ કહેશે, પણ છેવટે આખરી પસંદગી તો આપણે પોતે કરવાની રહે છે કે કોઈ વસ્તુ આપણે માટે ઉત્તમ છે, અને તે પસંદગીની જવાબદારી પણ આપણી પોતાની જ રહે છે. ભાઈ, હું તારો ગુરુ નથી, હું તારો મિત્ર છું, મેં તેને હોંકારો પુરાવતા કહ્યું. આપણે આપણા નિર્ણયો ખુદ જ કરવાના રહે છે અને હું મારી શક્તિ મુજબ તને એમાં મદદ કરી શકું. હું બધું તો જાણતો નથી અને હું એવો કોઈ દાવો પણ કરતો નથી, પણ દુનિયાના ખૂણે ખૂણે મારા મિત્રો હોવાના કારણે હું મારા અનુભવ ઉપરથી કહી શકું કે તું એકલો જ આ સ્થિતિનો ભોગવતો નથી. ઘણા લોકો તારા જેવી મથામણોમાંથી પસાર થાય છે. હેરીએ ફરી શ્વાસ ભર્યો, પણ આ વખતે જાણે રાહતનો શ્વાસ લીધો હોય તેમ લાગ્યું. અમે મુંબઈની ઝંઝાવાતી ટ્રાફિકમાં ધીરેથી આગળ વધ્યા. તું જુએ છે ને કે કેટલા લોકો આ ટ્રાફિક જામમાં ફસાયેલા છે? મેં કહ્યું, તે બધા આપણા જેવા જ છે. બધા પોતપોતાની અલગ અલગ કારમાં છે, પણ ફસાયેલો તો બધા જ છે. આજુબાજુ જો, ત્યાં એક આધેડ સજ્જન બ્રિટિશ ટુરિસ્ટની પાછલી સીટમાં બેસાડીને જઈ રહ્યો છે. પેલી બાજુનો ડ્રાઈવર રેડિયો ઉપર જૂના ગીતો સાંભળવામાં લાગેલો છે અને જો પેલી રોલ્સ રોયલ. હેરી પોતાના કરતાં સારી કાર જોઈને થોડો ઓજપાયો. આપણા બધામાં ત્રણ એવી વસ્તુ છે જે સામાન્ય છે. એક, આપણે બધા જ ટ્રાફિકમાં ફસાયેલા છે. બીજું, દરેકની મુસાફરી હજી બાકી છે અને ત્રીજું, દરેકને પોતાની મંજિલ છે જ્યાં તેણે પહોંચવાનું છે. હવે ટ્રાફિક જામ ક્લિયર થઈ ગયો તેમ ધાર. આપણે બધા જ હવે આપણી મુસાફરી શાંતિથી કરી શકીશું અને આપણી નક્કી કરેલા આપણા સ્થાને પહોંચી શકીશું. પણ તેને મારી પરિસ્થિતિ સાથે શું લાગે વળગે? હેરીએ વળતો બળાપો કર્યો. આપણા મગજમાં પણ ટ્રાફિક જામ છે હેરી, અને તે આપણને આપણી શક્તિ મુજબનું હાંસિલ કરતા રોકે છે. માન કે આપણે આ અવરોધોને કેવી રીતે દૂર કરવું તે જાણી લઈએ તો અસુરક્ષાની કોઈ ભાવના નહીં, કોઈ આપણી તરફ હોર્ન વગાડી આપણા લક્ષ્યથી વિચલિત નહીં કરે અને સુખી જીવન જીવવા માટેનું પૂરતું જોશ સાબુત. હેરીની આંખમાં આંસુ નહીં પણ ઉત્સુકતા જોઈ મેં.
મારા મગજનું ટ્રાફિક દૂર કરવા માટેની કાર્યવાહી 22 વર્ષ પહેલાં શરૂ થઈ હતી. મારા માતા પિતાને મારા કારણે થયેલ દુઃખ બદલ મને આજે પણ અફસોસ છે, પણ હું તે વખતે સાધુ બનવા માટે ઘેરથી ભાગી ગયો હતો. ત્યાર પછી હું જીવનના ચાર ચક્રો વિશે જાણી શક્યો. તારી આજુબાજુની આ બધી જ કાર તેની ધરી ઉપર સરખી રીતે ગોઠવાયેલા ચાર વ્હીલ ધરાવે છે. ચારમાંના એક પણ વ્હીલમાં જો હવા ઓછી થાય તો તમારી મંજિલ સુધી પહોંચવાની તમારી ગતિ અચૂક ધીમી પડે છે. એકને પણ નુકસાન થાય તો તે ગંભીર પરિસ્થિતિઓ સર્જી શકે છે. એટલે એ ખાસ અગત્યનું છે કે તમારી વ્હીલ નિયમિત રીતે તપાસી અને જરૂરી મરામત કરી લેવી જોઈએ. તે જ રીતે ચાર સિદ્ધાંતો છે જે સુખી જીવનની માટેના આધારસ્તંભ છે. તે કોઈ પણ આપણે નક્કી કરેલા અને આપણી ઉપર ચિપકાવેલા લેબલ ઉપર આધારિત નથી હોતા અને સર્વેને લાગુ પડે છે. આપણે સાધુ હોઈએ કે સંસારી, યુવાન કે વૃદ્ધ, માલદાર કે ગરીબ, આસ્તિક કે નાસ્તિક, એ તમારી જાતિ, ધર્મ, નાગરિકતા કે વ્યવસાય ઉપર પણ આધારિત નથી હોતા. કાર ટ્રાફિકમાં ઊભી રહી ગઈ. હેરીએ સીધે સીધું મારી આંખોમાં જોયું. હું તે શીખવા માટે તૈયાર છું. ખરી રીતે હું 18 વર્ષનો હતો ત્યારથી તૈયાર હતો.